નમસ્કાર મિત્રો, તમામ જ્ઞાતિ ભાઈઓને મારા વંદન, નમસ્કાર. તમામ ધર્મ બંધુઓને મારા નમસ્કાર. મિત્રો, મારે તમને એક જ વસ્તુ કહેવી છે કે જે અમે જે આ ટ્રસ્ટના પેજ બનાવેલ હોય એમાં લાઈવ આવતા હોય, એમાં લોકહિતની અને માનવ હિતની વાતો હોય. અમારે કોઈ રાજકીય પક્ષ કે એના હારે કાંઈ લેવા દેવા ના હોય, પણ મારો કહેવાનો મતલબ એક જ છે કે અમારા પેજ તેમજ અમારું એકાઉન્ટ હેંગ કરી દેવામાં આવે છે અથવા ચોવીસ કલાક પૂરતું, બાર કલાક પૂરતું, પાંચ કલાક પૂરતું. આવું શું કામ કરે છે? કોણ કરે છે? શું લોકહિતમાં લોકોને પોતાની વાત રાખવાનો અધિકાર નથી? શું સમાજના પબ્લિક દેશના આગેવાનો ખાલી હું તું તું એ કે એમ જ બધું કરવાનું? શું આ દેશનું નાગરિકો ટેક્સ ભરતા હોય અને આ દેશના નાગરિકોમાંથી અમે દેશના નાગરિકો છીએ, સમાજમાં આગેવાન તરીકે છીએ, અમે શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ભ્રષ્ટાચાર, કાનૂન, ન્યાય વ્યવસ્થા એના વિશે અવાજ ઉઠાવેલો હોય, અમે લાઈવ વિડીયો આવ્યા હોય, અમારા પેપરો યાની કે રાઇટિંગમાં લખેલી અરજીઓ ઘણી બધી કચેરીઓમાં દીધેલી હોય, તો શું અમે જે કાંઈ પણ કામગીરી કરી છે યોગ્ય કરી છે કે અયોગ્ય કરી છે? જો આવી રીતે હેંગ જ કરી દેવા હોય, આવી રીતે જ આમ કરવું હોય તો લોકતંત્ર જેવું કાંઈ રહે જ નહીં. આને તો તાનાશાહી કહેવાય, તાનાશાહી. આજે શાસક પક્ષની ટીકા કરી છે, કાલ સવારે વિપક્ષમાં, અમે વિપક્ષમાં રહીશ અત્યારે રહીને કરી છે, બરાબર? અને વિપક્ષમાં રહ્યા પછી એ શાસક પક્ષ બન્યા પછી જો એ ખોટું કરતા હશે તો એની વિરુદ્ધ જાશું. લોકતંત્રમાં લોકોનો અવાજ બની એવો જ અમારો ઉદ્દેશ્ય છે, બીજો કોઈ ઉદ્દેશ્ય નથી. નમસ્કાર.